વલસાડ જિલ્લામાં પણ ગણેશ મહોત્સવની ધૂમધામપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે ગણેશ વિસર્જન સમયે ગણેશજીની મૂર્તિઓ સાથે પૂજામાં ઉપયોગમાં લેવાયેલા ફૂલો અને અન્ય સામગ્રીને પણ નદીમાં પધારી દેવામાં આવે છે. આથી નદી નાળાઓમાં પ્રદૂષણ થાય છે. જો કે હવે લોકોની લાગણી ન દુભાય અને પૂજા સામગ્રીમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બને તે માટે વલસાડ જિલ્લામાં વિશેષ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં હવે ગણેશ વિસર્જન સ્થળો પર ફૂલો અને પૂજાની સામગ્રીને અલગ કરવામાં આવશે. ત્યારબાદ તેને પ્રોસેસ કરી તેમાંથી થતી આવકમાંથી ગણેશજીનો સિક્કો બનાવવામાં આવશે. ત્યારબાદ જે તે ગણેશ મંડળોને ભેટ સ્વરૂપે આ સિક્કો આપવામાં આવશે. આમ તમામ જિલ્લામાં સૌપ્રથમ વખત શરૂ થયેલા અભિયાનના પગલે હવે નદી નાળાઓમાં થતું પ્રદૂષણ અટકશે તેવી તંત્ર અપેક્ષા રાખી રહ્યું છે. આ સાથે જ વિસર્જિત કરેલી ગણેશ મૂર્તિઓને પણ રિસાયકલિંગ કરી તેમાંથી પણ વસ્તુઓ બનાવવા માટે તંત્રનું આયોજન છે. જો આ પ્રયાસ સફળ રહ્યો તો આગામી સમયમાં મોટા પ્રમાણમાં આ પ્રોજેક્ટને આગળ વધારવામાં આવશે તેવું વલસાડ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું.
ફૂલો આપણે એમને રિસાયકલ માટે આપીશું, જેથી કરીને પર્યાવરણની જાળવણી થશે અને વેસ્ટમાંથી બેસ્ટ મટીરિયલ પણ બનશે. ઉપરાંત આપણે ગણપતિની જે મૂર્તિઓ છે એમની પાસે જગ્યાની મર્યાદા છે, એટલે પાંચસો કિલો સુધી તો એટલી ગણપતિની મૂર્તિઓ પણ આપશું, તો એ પીઓપીમાંથી પ્લાન્ટર ને બીજી બધી વસ્તુઓ પણ બનાવશે. એટલે જે ગણપતિની મૂર્તિઓ જે છે એ પણ ગમે ત્યાં રહે એના કરતાં એમાંથી પણ એ પ્રોસેસિંગ કરી અને ઉપયોગી વસ્તુઓ બનાવશે. આ એક આપણે જિલ્લામાં નવી પહેલ છે અને આ એક આપણે પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ. આશા રાખીએ કે આપણે આ પ્રયોગમાં સફળ થઈએ.